જસદણના વિછિયા રોડ પર આવેલ બાલયોગી સાસિયા બાપુની જગ્યાએ 1008 જગતગુરુ રામાનંદાચાર્યજી મહારાજની 21 ફૂટની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. ખાંડાધાર, હડમતિયા, ગઢડિયા ગામ અને જસદણ વિછિયા ભાડલા રામાનંદી સાધુ સમાજના સહયોગથી જગતગુરુ રામાનંદાચાર્યજી મહારાજની ભવ્ય મૂર્તિનું અનાવરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અનાવરણ લીંબડી પીઠના પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર લલિત કિશોર ચરણજી તેમજ રાજ્યના કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયા, ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ બાંભણિયા તેમજ સમાજના પ્રદેશ પ્રમુખ ગિરિબાપુ સહિત ગુજરાતભરના સંતોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે જસદણ અને વિછિયા સહિત સૌરાષ્ટ્રના સાતે જિલ્લામાંથી મોટી સંખ્યામાં રામાનંદી સાધુ સમાજ હાજર રહ્યો હતો.
જસદણ ખાતે આજે અમે જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજની 21 ફૂટની મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ રાખ્યો હતો. જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ કોણ છે? તો કે સમસ્ત હિન્દુ સમાજ, જે પૃથ્વી પર વસતા સમસ્ત હિન્દુઓ, જ્યારે ધર્મનો નાશ થઈ રહ્યો હતો, મોગલો મારીને હિન્દુને મુસલમાન કરી રહ્યા હતા, તે ભગવાન રામચંદ્રજી મહારાજે અવતાર લીધો હતો જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ તરીકે. ત્યારે એમની યોગ શક્તિથી જ્યારે મોગલો હિન્દુઓ પર હુમલો કરી રહ્યા હતા, મારીને મુસલમાન કરી રહ્યા હતા, તો એ બાપુની યોગ શક્તિથી જ્યારે નમાજ પઢવાનો સમય થાય ત્યારે શંખનાદ થતો હતો અને મૌલવી દ્વારા જ્યારે મોઢામાં થૂકીને મુસલમાન બનાવી રહ્યા હતા, ત્યારે એમની યોગ શક્તિથી જ્યારે મૌલવી મોઢું ખોલવા જાય તો એનું મોઢું ખુલ્લે ને ખુલ્લું રહેતું હતું. ત્યારે આવા જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ જ્યારે ધર્મનો પ્રચાર કર્યો હતો અને સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે રામજી મંદિર બંધાવ્યા હતા અને મોગલ રાજાઓને જે હિન્દુઓનો નાશ કરી રહ્યા હતા એ મોગલોને પાછા પાડનાર જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ જ્યારે જસદણની ધન્ય ધરા ઉપર એમનું આવડું મોટું કદ સાથેની મૂર્તિનું અનાવરણ થતું હોય ત્યારે સમગ્ર હિન્દુ સમાજમાં ખૂબ આનંદની લાગણી છવાયેલી છે.